ભદ્રં કર્ણે વિશૃણુયામ દેવાઃ ભદ્રં પશ્યેમાક્ષભીર્યજત્રાઃ સ્થિરૈરંગૈ તુષ્ટુવાગું સસ્તનુભિઃ વ્યશેમ દેવહિતં યદાયુઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બોલો સ્વામિનારાયણ ભગવાનની. ભગવાન સ્વામિનારાયણના મંત્રપીઠધામ ફરેણીધામમાં શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ, આચાર્ય સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે આ સમસ્ત ઉત્સવના આયોજક, પ્રયોજક, સંપ્રદાયના નંદ સંતોની ઝાંખી કરાવતા, નંદ સંતો જેવું સામર્થ્ય ધરાવતા એવા પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામીના શ્રી ચરણોમાં મારા કોટી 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 પ્રણામ. સમય ઘણો થયો છે, બહુ લાંબુ નહીં કરું. આજે મને આનંદ છે કે પૂજ્ય સ્વામીના વરદ હસ્તે શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવ પ્રસંગે આચાર્ય મહારાજ શ્રી વિહારીલાલજી મહારાજે કવિશ્વર દલપતરામજી પાસે 43 રાગમાં રચાયેલો આ ગ્રંથ, એનો જે મેં અનુવાદ કર્યો, ભાષાંતર કર્યું, એનું પૂજ્ય સ્વામીએ વિમોચન કર્યું. એ મારા માટે આજે સુવર્ણનો દિવસ છે, સુવર્ણનો દિવસ છે. 775 પેજનું પુસ્તક છે, 775 પેજનું. એક એક પંક્તિનો મેં અનુવાદ કર્યો છે, એક એક પંક્તિનો. 2.5 વર્ષ થયા આ હું મહેનત કરતો હતો ભક્તો, 2.5 વર્ષથી.
અને આજે એ સાકાર થયો છે. પૂજ્ય સ્વામી પાસે થોડા ટાઈમ પહેલાં હું આવ્યો અને સ્વામીને મેં પ્રૂફ કરેક્શન કરવાની જે પ્રત હતી એ બતાવી. સ્વામી, આ ગ્રંથ મેં લખ્યો છે, અનુવાદ કર્યો છે. અદ્ભુત સ્વામિનારાયણ ભગવાનના દિવ્ય ચરિત્રો અંદર એ ગ્રંથમાં આલેખિત થયા છે, વિહારીલાલજી મહારાજે કરાવ્યા છે. તો એનો મેં અનુવાદ કર્યો છે સ્વામી. તો સ્વામીએ રાજી થઈ સહર્ષ રીતે અને પૂજ્ય પોતાના જ્ઞાન સ્વામીને કીધું કે જ્ઞાન સ્વામી, આ નિર્મળ સ્વામીના વિમોચન ગ્રંથનો આપણે પત્રિકામાં પણ નામ નાખી ઉલ્લેખ કરવાનો છે. એ જ સમયે સ્વામીએ આજ્ઞા કરી અને આજે આ 12 તારીખે પ્રથમ દિવસે એ વિમોચન થયું. એટલું જ નહીં, આ ગ્રંથનો ખર્ચ, હું નાનો સાધુ, સદવિદ્યાધામ વીરપુર જલારામમાં મારો નાનો આશ્રમ છે, આર્થિક રીતે આવડો મોટો ભાર હું ઉપાડી શકું એવી સ્થિતિ નહીં. એટલે સ્વામીને કીધું, આપણે પૂજ્ય સ્વામિનારાયણ સંપ્રદાયના જુનાગઢ પ્રદેશના 3 જોગીઓ થયા. એક જોગી સ્વામી પીપલાણાવાળા, બીજા જોગી સ્વામી રાજકોટ ગુરુકુલ અને ત્રીજા જોગી સ્વામી જુનાગઢના પીળી ચોટલીવાળા. એકવાર આ ત્રણેય જોગીઓની પરંપરાને આપણે વંદન કરીએ. એ પૂજ્ય જોગી સ્વામીનો અંદર એક દિવ્ય સાકાર સ્વરૂપે સ્વામીનો પોજ પણ અંદર પધરાવ્યો અને આ પુસ્તકના ખર્ચમાં મને પૂજ્ય સંસ્થા તરફથી, આ આશ્રમ તરફથી, ફરેણીધામ તરફથી રૂપિયા 25,000ની સેવા પૂજ્ય સ્વામી આ ગ્રંથમાં કરી છે. 8 લાખનો ખર્ચ થયો છાપવાનો, 8 લાખનો. અને મને કહેતા સ્વામી આનંદ થાય છે કે અમારા આ સંપ્રદાયના જે ધુરંધર સંતો એને મને 8 લાખ રૂપિયા દાન પેટે આ ગ્રંથ પ્રકાશનમાં આપ્યા.
બીજા સંતોને નામ લઈ લો.
હા, લઈ લ્યો. આ બધાના આ બધા કહું, બધાના કહું ગુરુ.
નીલકંઠ ચરણદાસ સ્વામી, નિત્ય સ્વરૂપ સ્વામી, હા, જાજા નામ લ્યો પણ ટૂંકમાં નામ.
જેને જેને મને આમાં સહયોગ આપ્યો એવા રાજકોટ ગુરુકુલ તરફથી 1,51,000 મારી માતૃ સંસ્થા, તાલી જોરદાર પડવી જોઈએ મારી માતૃ સંસ્થા. 1,11,000 નિત્ય સ્વરૂપદાસ સ્વામી સરદાર મંદિર તરફથી મળ્યા. 1 લાખ રૂપિયા જુનાગઢ ટ્રસ્ટી બોર્ડ તરફથી મળ્યા. પુરાણી ભગવત શાસ્ત્રી સ્વામી, ભગવતચરણ સ્વામી, રાધારમણ સ્વામી, નીલકંઠ સ્વામી, જેતપુર ધામ, તો આ ઘણા બધા સ્થાનોથી મને આમાં સહયોગ મળ્યો છે. એટલે જોરદાર તાલીઓથી આ બધા જ મોટા મોટા ધુરંધર સંતો 8 લાખ રૂપિયા મારી સ્વામી જોડી છલકાવી દીધી, જોડી હો, એની તાલીઓ પાડો, એની તાલીઓ પાડો. આજે મારું થોડુંક ગળું બેહી ગયું છે, નહીતર તો તમને જમાવટ કરાવો, એમાં કાંઈ ખપે નહીં.
વાત કરો, બરોબર છે.
હા, એટલે પૂજ્ય સ્વામીનો બહુ હૃદયથી હું આભાર વ્યક્ત કરું છું. આભાર સંતોનો આભાર નહીં, એના આશીર્વાદ હું લઉં છું પૂજ્ય સ્વામીના. પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણ સ્વામીને એક જ શબ્દમાં મારે જો નવાજવા હોય તો તમે બધાય ભોજન પ્રેમી છો, ભોજન પ્રેમી, જમવાનું હોય તો મજા આવે. એમ અમારા સદગુરુ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી એટલે ભજન પ્રેમી સંત, એનું નામ શાસ્ત્રી સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી. આખા સંત મંડળને મારા કોટી કોટી પ્રણામ. આ ગ્રંથ તમે ઘેરે લેજો, સ્ટોલમાં મૂક્યા છે, વસાવજો. પડતર કિંમત 450 રૂપિયા અને વેચાણ કિંમત 350 રૂપિયા છે. તમારે કદાચ વાંચી ન શકો ને, આમ તો રાગ રાગણીમાંથી મેં ગુજરાતી ભાષાંતર કર્યું છે એટલે સહજતાથી વાંચી શકાશે. કદાચ તમારે વાંચવો ન હોય ને તો આમાં જેટલા બેઠા ને એ બધા આ ગ્રંથ 350 રૂપિયા એટલે શું કિંમત કહેવાય ભક્તો. વસાવજો અને વાંચો નહીં તો એનું તમે ઘેરે પુષ્પથી અને ચોખાથી પૂજન કરવા માટે પણ આ દિવ્ય અદ્ભુત ગ્રંથ આચાર્ય મહારાજ લખેલો એ ગ્રંથ વસાવજો. આટલી વાત સાથે મારી વાણીને વિરામ. પૂજ્ય સંતોના ચરણોમાં કોટી કોટી વંદન અસ્તુ. જય સ્વામિનારાયણ.